નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. અચાનક તેજીના વાવાઝોડામાં ઉડી સોનાની બજાર, દુનિયાભરમાં મચી ગયો છે હાહાકાર. યુએસ લેબર ડેટા આવતાની સાથે થયું કંઈક એવું કે સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. તો આજે કેટલા રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો મોટી વધઘટની વચ્ચે તોફાની તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લી 24 કલાકમાં ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે ચાંદી વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોની અંદર વધારો થઈ શકે છે કે ઘટાડો, જેની માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી રહે છે. આગળ વાત કરીએ તો સૌપ્રથમ ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 85 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 1 ગ્રામ ચાંદી 85માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 859માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8590માં, જ્યારે 1 કિલો ચાંદી 85,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, પાકા બિલની સાથે આ ભાવમાં વેચાઈ રહ્યું છે ચાંદી. અને આગળ વાત કરીએ તો સોનાના ભાવની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે સોનાના ભાવની અંદર. તો વાત કરીએ તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી મેળવીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે 7,276 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,760માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,27,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર છેલ્લા એક સપ્તાહથી સોનાના ભાવમાં છેલ્લા 3 દિવસથી એક સરખી તેજી જોવા મળી રહી છે. સોના ચાંદીના ભાવની વધઘટની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધારો થઈ શકે છે કે ઘટાડો, જેની માહિતી પણ આપણે વિડીયો દ્વારા આપને જણાવી દઈશું. તો વાત કરીએ તો અમેરિકાના વ્યાજદર ઘટાડવો પડશે જ તે, કારણ કે અમેરિકન ફેડ મિટિંગ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવશે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર બેતરફી વધઘટ વચ્ચે છેલ્લી 24 કલાકમાં સોનાના ભાવની અંદર અત્યારે નવો ઇતિહાસ જોવા મળી રહ્યો છે અને બજાર ખુલતાની સાથે આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો. અને ફક્ત 2 દિવસમાં સોનાના ભાવની અંદર ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે.